ખબર પડે? ધ્યાન બીજે ગયું કે ધ્યાન હતું?
ના, બીજે ગયું.
બીજે ગયું ને?
પેલા કૂતરું કપડાં ફાડતું હતું ને સામે સૂકવેલા, એટલે મને થયું કે આ કૂતરું નુકસાન કરે છે, એ તરફ દ્રષ્ટિ જતી હતી મારી.
આ ફાડી નાખશે તોય નવું આવશે.
આવશે.
વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાની અન્યાની સંયાતિ નવાની દેહી. કૃષ્ણ ગીતામાં કહે છે, જેમ મનુષ્ય જીર્ણ થયેલા વસ્ત્રને ત્યાગ કરીને નવા વસ્ત્રને ધારણ કરે છે, એમ આ આત્મા જીર્ણ દેહનો ત્યાગ કરીને નવા દેહને ધારણ કરે છે. સમજાય? ત્યાં પછી આ મેના નહીં હોય, બીજી મેના આવશે. અને આ વિવેક નહીં હોય, બીજો અવિવેક આવશે. આ તો વિવેક છે, એની ચિંતા કરવા જેવી નથી. સમજાય? એમ કે મેં ભેળું કરીને વાપરી નાખે છે, એટલે એમ કે છે કે તમે ન રાખવા જેવું ભેળું કર્યું છે અને હું એને કાઢી નાખું છું. એટલે એક જણે જોક કર્યો, સરદાર વલ્લભભાઈ પટેલ જોકથી કીધું છે, એટલે વિદેશી સિગરેટ પીતા હતા. તમે વિદેશી સિગરેટ પીવો? પીતો નથી, બાળું છું. એટલે અમે તો બાળપણમાં જ મિસ્ચીવિયસ હતા, અત્યારે એવા ને એવા જ, હવે સુધર્યા જ નહીં, જવા દો એમ. આપણે કોઈ માર્ગ જોતો જ નથી, નો એને માર્ગ જોતો નથી અને છે એને માર્ગની જરૂર નથી.
એ જે બાળપણમાં મિસ્ચીવિયસ હતા એ જ અત્યારે પણ છો, એ 100 આઉટ ઓફ 100 જ છે.
એટલે માણસ છે ને એનું પોતાનું કાંઈ રહેતું નથી ને, એટલે આ મિસ્ચીવિયસ. ચાલો હું કાંઈ નહીં, મારું કાંઈ નહીં.
એ તો પેલા પોલીસ વાળાને હર્ષદ પ્રભુએ કીધું હતું, મારુતિ વાનમાં સદગ્રંથો લાવતા હતા પુસ્તક મેળા માટે, પોલીસ વાળાએ ઊભા રાખ્યા અને મારુતિ વાન એક બદનામ વસ્તુ છે કે કંઈક ખોટું કરવું હોય ને તો મારુતિ વાન હોય, એટલે ઊભા રાખ્યા. પછી કે આમાં શું છે? તો કે બોમ્બ છે, બોમ્બ. તો જોયું ને તો સદગ્રંથ હતા. તો કે આને તમે બોમ્બ કહો છો? તો કે તારી બધી માયા ઉડી જશે, વાંચ કે એક પાનું ખોલીને.
એ જોકર છે. બોમ્બ નહીં, હાઇડ્રોજન બોમ્બ, જગત ખલાસ. પણ આ કેવું છે ખબર છે? હળો લડધા જેવો કે શું કે અડે જ નહીં, પથ્થર ઉપર પાણી શું કે હશે આ કે તમે સમજી ગયા એમ કે પથ્થર ઉપર પાણી નહીં, સ્વયંભૂ જ્યોતિર્લિંગ ઉપર અભિષેક. આ બધી કાંઈ અડતું નથી, હાવ એવા ડઠ્ઠર થઈ ગયા છો.
પણ ખરેખર વિવેક પ્રભુ જોલી નથી, મસ્ત.
છે, મસ્ત છે.
આણે ખોટું મસ્તરામ નામ રાખ્યું છે. એ ખરેખર મસ્ત એ છે અને આ ખરેખર ચિંતારામ છે.
ખરેખર એ મસ્ત રામ છે.
સાચી સાચી વાત છે.
શું સાચી વાત છે એમને?
મસ્તરામ પેલા છે, આ ચિંતાનો છે.
એટલે ચિંતારામ પછી મસ્તરામની ચિંતા કરે, એટલે પછી એમ કહી શકે પાછું પણ એમ કે ઈયળ ભમરીનું ચિંતન કરતા કરતા ભમરી થઈ જાય. હું ચિંતારામ પછી મસ્તરામ થઈ ગઈ.
શું પ્રસંગ હતો અંદર? શું પ્રસંગ હતો? તો હમણાં ભાઈ જવાનું નીકળવાના છીએ. સાંજે પ્રસાદ લઈશું.
અત્યારે
એમનો આગ્રહ એવો હતો કે તમે સવારે એમ કે વહેલા આવો તો થોડો ટાઈમ મળે બેસવાનો.
અમે તો કીધું જ તું તમને.
હા, એટલે અત્યારે 9 વાગે નીકળીશું, 6 વાગે પાછા આવી જઈશું.
હા, હવે ટાઈમ થઈ જશે, હવે 8:48 થઈ ગઈ.
ઓમ ઓમ.
આમાં તમારે કાંઈ કામનું નથી.
તો બધું અમારા જ કામનું છે,
અમને કીધું અમારા ઉપર છે પણ અમારે કામનું નથી.
અમારા જ કામનું છે બધું.
મોબાઈલ ચાર્જમાં મૂકેલો છે ને, બે વખત ફોન આવ્યા. એક ડ્રાઈવરનો હતો, મેં એને કહ્યું કે તું રખિયાલ સુધી આવી જા અને પછી ત્યાંથી 3 કિલોમીટર 4 કિલોમીટર, કે મારે 17 કિલોમીટર લોકેશન બતાવે, હું દહેગામ છું.
એટલે શું કરવાનું?
મેં બરાબર મોડાસા રોડ તું આવી જા, રખિયાલ આવી જા, આ રેલવે સ્ટેશન પાસે ચાર રસ્તા છે, નાની ચાર પ્રેમધામ બોર્ડ મારેલું છે રોડ ડિવાઈડરની વચ્ચે, એટલે તું આવી જાય એમ.
ગૂગલનું લોકેશન આપેલું છે લાઈવ.
પછી પેલા બીજા ભાઈનો હતો, ભાઈ ગાડી મોકલી છે, મેં એ વાત થઈ ગઈ ગાડી વાળા.
સારું કર્યું.
ના ના, એવું મહત્વ ક્યાં હાજર હતો એટલે મેં ધ્યાન પર હતું એટલે વાત કરી, પણ તમે જઈને વાત કરી કરી લો, કારણ ગાડી આવવાની તૈયારી કરે.
કઈ વાંધો નહીં, અમે ભાવિકો છીએ.
વાત કરી.
પછી બીજું કાંઈ હતું નહીં તો પછી
હા, વાંધો નહીં, એમને નાનો જ છે, કઈ બહુ મોટો.
ના ના, એ થઈ ગયું.
હા પાડી,
હે,
હા પાડી સેવા બબુ માળી.
જય પ્રભુ.
હું કીધું?